Gujarat ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને વાત કરીશું, પહેલા ખતમ કરો હડતાલ, પછી કરીશું ચર્ચા. આ નિવેદન આપ્યું છે, આ રીતની વાત કરી છે આપણા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે. કેમ? કારણ કે આરોગ્ય કર્મચારીઓ છેલ્લા ઘણા દિવસથી વિરોધ કરી રહ્યા છે, તેમની અલગ અલગ માંગ સાથે ગાંધીનગરમાં ધરણા પર બેઠા છે, હડતાલ કરી રહ્યા છે. જો કે સરકારે હવે તેમની સામે કડક કાર્યવાહી કરી છે, એસ્મા એક્ટ લાગુ કર્યો અને ઘણા બધા એવા કર્મચારીઓ છે જેમને ટર્મિનેટ કરી નાખવામાં આવ્યા. ઘણા બધા એવા કર્મચારી છે જેમની સામે ચાર્જશીટ પણ ફાઇલ થઈ છે. ઘણા બધા કર્મચારીઓ સામે તપાસના પણ આદેશ આપી દેવામાં આવ્યા છે. તેમનું કહેવું છે કે તમારી અહીંયા જરૂરિયાત છે, કારણ કે જો તમે હડતાલ કરશો તો આરોગ્ય સેવા ખોરવાઈ જશે. અને આજે ફરી એકવાર અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે ઋષિકેશ પટેલ તરફથી કે પહેલા હડતાલ ખતમ કરો, ત્યારબાદ ચર્ચા કરીશું. આરોગ્ય કર્મચારીની એક માંગ તો અમે સ્વીકારી, ગ્રેડ પે સુધારાની માંગ સ્વીકારી શકાય તેમ નથી, હડતાલ પર ઉતરો છે તે યોગ્ય નથી. ઋષિકેશ પટેલે આખરે શું કહ્યું તે સાંભળી લઈએ.
હડતાલ ઉપર ઉતરેલા કર્મચારીઓને એક વિનંતી છે કે ખૂબ ઝડપથી આપ આપની એક કે બે દિવસમાં હડતાલ સમાપ્ત કરી અને પોતાની ફરજ ઉપર પાછા ફરો. અને જે સરકાર પગલાં લઈ રહી છે, સરકાર આ બાબતે ખૂબ જ ગંભીર છે. લોકોના આરોગ્ય સાથે થતા ચેડા સાંખી લેવા માટે સરકાર તૈયાર નથી ને છાસવારે હજુ તો બે હજાર બાવીસમાં એકવીસની અંદર એ લોકોએ હડતાલ કરી હતી ને એમની માગણીઓ હતી. માગણીઓના સંદર્ભે ચર્ચા કરી અને કેટલાય મુદ્દાઓના નિરાકરણ અમે લાવ્યા હતા. એટલે ચર્ચાના અંતે કોઈ પણ વસ્તુનું નિરાકરણ આવતું હોય છે, પરંતુ આ તમામ જિલ્લાના પ્રમુખોને એમનું જે મુખ્ય મંડળ છે એને જીએડીની માન્યતા પ્રાપ્ત છે કે કેમ એ મને ખ્યાલ નથી, પરંતુ આ તમામે તમામ કર્મચારી મંડળો જિલ્લાથી લઈ અને રાજ્ય સુધીની મારી વિનંતી છે કે ઝડપથી તમે આ હડતાલ પાછી ખેંચીને પોતાની ફરજ ઉપર પાછા ફરો.
વિકાસ, આ મુદ્દાનો ઉકેલ ખૂબ જરૂરી છે, જેમ બને એમ જલ્દી, કેમ કે આ આરોગ્યનો મુદ્દો છે, આ જનતા સાથે સીધો જોડાયેલો મુદ્દો છે, એટલે જે પણ હોય આનો ઉકેલ લાવવો જરૂરી છે.
હમ બિલકુલ, એટલે કે મંત્રીનું સ્પષ્ટ કહેવું છે કે તમે ટેબલ પર આવો, ચર્ચા કરો, પછી અમે હા કે ના કહીશું, પરંતુ પહેલા તમે કામ પર લાગી જાઓ. જોવાનું રહેશે હવે હડતાલ સમેટાય છે કે કેમ અને સરકારનું પછી આગળનું શું પગલું લેશે. આ અમારી વિશેષ રજૂઆત મુદ્દાની વાત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.